હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખું છું તમે બધા મજામાં હશો. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બપોરના 4:30 અને જો બપોરે આરામ કરીને હવે જાગ્યા છીએ અને જાગીને તરત હું છે ને આવી ગઈ છું અહીંયા ગેલેરીમાં, કારણ કે મમ્મી એવું હમણાં બોલતા હતા, હું સૂતી હતી ને ત્યારે, કે ઓહ, ઉપર તો મસ્ત મજાના ફૂલ આવ્યા છે. એટલે હાલો ત્યારે જોઈએ. અહીંયા તો છે ને આ ઓલો ગલગોટો હતો, એ તો ખબર નહીં યાર કેમ એવું થાય છે, બળી ગયો. સેમ અહીંયા બી એવું જ હતું, અહીંયા યલો હતો અને અહીંયા ઓરેન્જ હતો અને એ જ્યાં સુધી હજુ આવ્યું નથી જો. અને અહીંયા દેખો, આ નાના નાના કેટલા બધા ફૂલ આયા. એમાં બધામાંથી મારું ફેવરિટ કહેવાય ને તો એક પર્પલ અને આ પિંક મસ્ત લાગે છે. જો આ બિચારું કરમાઈ ગયું. અને આ જ્યારથી લાયા ને ત્યારથી આવું ને આવું જ છે, એમાં કંઈ ફેર થયો નથી, નથી વધ્યું, એક ઇંચ વધ્યું નથી અને બાકી કંઈ બીજું થયું નથી. હમણાં કેટલાય દિવસથી જો કે લાયા ને પછી એક બે વખત ફૂલ આયા, પછી આયા નથી. એટલે મને એવું હતું કે ઠંડી હતી ને એટલે નતા આવતા. હે ને મમ્મી?
કેટલા બધા આયા ફૂલ જોયું? આ ત્રીજી વખતના આયા.
જોયું જોયું. પણ તોય આટલા બધા એક સંગાત તો નહોતા જ આવતા, હે ને મમ્મી?
બહુ મસ્ત આયા જો.
બહુ મસ્ત આયા હો.
પૈસા વસૂલ થઈ ગયા.
આમ જો, હા મમ્મી કે પૈસા વસૂલ થઈ ગયા. અહીંયા તો એકદમ ખીલી ગયા છો.
મસ્ત. જો કેટલાય જો કલર કરમાઈ ગયા છે ને એ બધા આઈએ.
હા, આઈ આઈને હવે ખરી જશે.
હા, જો કેટલા મસ્ત આયા જો.
મસ્ત છે.
આ જો રેડ કલર કેટલો મસ્ત આયા, સરસ, બહુ મસ્ત છે.
કલર કોમ્બિનેશન બાકી જબરા છે.
હા, એ તો કલર કુદરતી વનસ્પતિ કેટલું બધું જો મસ્ત મસ્ત.
આમાં જો ડાર્ક લાઇટ, આમાં વ્હાઈટ ને આપણો ફેવરિટ છે પર્પલ ફેમિલી. અને અહીંયા તે જો વ્હાઈટ ને પિંક. તમે શું લઈને આવ્યા?
આમળા લો.
આંબળા. ફેમિલી, હજુ અમારા ઘરમાં હો આ ચાલે જ છે ભાઈ.
જો ઉકવ્યા ઉપર
જો સુકવી દીધા ના ફાઇનલ બની ગઈ છે.
એ 5 કિલો ના થયા જુદા, કુલ 8 કિલો ના આમળા થયા આપણા ઘરમાં.
તમને એ લાગતું હશે કે આ શું વારા ઘડીએ આમળાની ચોકલેટ બનાવી બનાવી કરે છે, પણ ફેમિલી થયું એવું કે ભાઈ અમે બ્લોગમાં શેર કર્યું ને બધી વસ્તુ, એટલે રિલેટિવ અને ફ્રેન્ડ્સ બધાના છે ને એટલા બધા આમ કોલ આયા કે કઈ રીતે બનાવી, શું બનાવ્યું, અમને બનાવી દેજો. એટલે હવે આપણે પછી ના તો પાડવાની આવે જ નહીં. એમાંય મમ્મીને શોખ છે આવું નવીન કંઈકનું કંઈક કરતું રહેવાનું, એટલા માટે કન્ટિન્યુ છે ને 15 કે 20 દિવસ જેવું કદાચ થવા આવ્યું હશે. આમાં ને આમાં જ મમ્મી છે. અને પાછું આમાં મહેનત છે ને આમ ખાસ કંઈ કરવાનું નથી, પણ મહેનત એ માંગી લે કે એને આમળાને ચાસણીમાં બોળીને પછી જે સુકવવાના હોય ને એ મહેનત બહુ માંગી લે છે. અને એમાંય તે અમારા આકાશમાં છે ને અત્યારે બહુ બધા વાંદરા આવી ગયેલા છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે આપણે આમળા સુકવ્યા હોય ને ત્યારે. એટલે કન્ટિન્યુ હજુ આટલા દિવસથી આ કામ ચાલુ ને ચાલુ જ છે. તો ફેમિલી, લક્ષુભાઈ અત્યારે રમવા ગયા હતા અને આવીને તરત લાગી ગઈ એમને ભૂખ, એટલે આજે તો છે ને વહેલા વહેલા જમવાનું મમ્મીએ બનાવવા લઈ લીધું છે અને બની રહ્યા છે અત્યારે પુડલા કા. અને બંને બાજુ હો ફેમિલી, એ તો જો આ બાજુ ગળ્યો અને ઓલી બાજુ તીખો, સરસ મજાનું આપણે હવે છે ને એનું તૈયાર કરીને રાખી દીધું હતું મમ્મીએ ખીરું, કારણ કે ભાઈ રમવા ગયા હતા એટલે ખબર જ હતી કે આઈને તરત માંગશે.
આ તો એમને લાડવા નહીં ખાવાતા.
હા લક્ષુ, શું તારે આજે ઈચ્છા થઈ ગઈ હતી તને? હે હે, કેવા લાડવા?
લાડવા. ઓલા વ્હાઈટ વ્હાઈટ આમ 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 કરે છે એવા.
એમ એમ કરે એવા?
ઓ ઓલા ગોળ અને આમ ઓલા સફેદ આવે છે એનો.
બેન હવે હોમવર્ક કરવા બેઠા છે. એ લક્ષુ, લાડવા કેવા હોય? ગોળ હોય કે ચોરસ હોય?
ગોળ.
પાકી ખબર છે ને? ચોરસ હોય યાર,
ઓલા ગોળ હોય.
પાક્કું?
અમારા ઘરમાં બધા ખાવાનો બહુ શોખ.
હા,
સાચવાના નથી. આ બનાવજો, ફરમાઈશ બહુ. આ બનાવજો, આ બનાવજો.
સાચી વાત છે હો. લક્ષુભાઈ એટલે નાના છે ને તો એની ફરમાઈશો રોજ હોય. શિવબાને એવું, અને શિવબાને તો મોટા ભાગે જો કે નવું નવું અને બહારનું વધારે જમવું ગમે, અને એમાં મમ્મીને બનાવવાનો વધારે રસ હે ને. રસોઈમાં મમ્મીને વધારે આમ એમ થાય કે નવું નવું કંઈક બનાવીએ, એટલે અમારા ઘરે આવું આવું નવું બનતું જ હોય હો ફેમિલી.
આપણને આળસ ના થાય, આપણને આળસ ના થાય.
તો ફેમિલી, હવે આપણો બર્થડે તો પૂરો થઈ ગયો છે, પણ છે ને હજુ સુધી ટાઈમ મળ્યો નતો. આ બધી ગિફ્ટો હું લઈને બેસી ગઈ છું અત્યારે unboxing કરવા માટે. હાલો ત્યારે ફટાફટ જોઈએ. અને પહેલા તો આ કવર છે ને, બધા પૈસા મેં આમાં ભેગા કરી દીધા છે એકમાં, એ બધું સાઈડમાં મૂકી દઈએ અને કરીએ હવે unboxing. સૌથી પહેલા આ નાનું મસ્ત મજાનું gift છે ને એને ખોલીએ. સરસ, જો, thank you so much. આ મારા બેનપણીએ gift આપ્યું છે. હવે કયું ખોલું? નાનાથી મોટામાં શરૂઆત કરીએ આપણે, બરોબર? સ્પ્રે છે, સ્પ્રે, અને એ બી બેલાવિટા ફેમિલી. ખૂબ મસ્ત મજાના છે, જે આપણે ડેઈલી રૂટીનમાં યુઝ કરીએ છીએ. જો કે જરૂર હતી જ તે, પૂરો થયા જ ગયો હતો આપણો કોમ્બો તો નહીં પૂરો થવા આવ્યો તો ત્યાં આવી ગયું નવું. સરસ લ્યો. આમ તો નાની પછી મોટી લઈ લઈએ. હા, બોક્સ નથી એટલે થોડુંક આમ અઘરું પડે છે મને કે શું હશે. ડ્રેસ છે ભાઈ, ડ્રેસ કલર બાકી જબરા જબરા છે આપણને.
મસ્ત મસ્ત છે.
સરસ છે હો. જરૂર હતી જ તે આપણે. આમ તો બર્થડેની બધી વસ્તુ મને એવું લાગે છે કે બધી યુઝ જે આપણે જરૂર હતી ને એવી જાય.
જે વસ્તુ મને બહુ ગમે ને એ બધી વસ્તુ મને લાગે છે. આમ તો આ બધી વસ્તુ આપણે યુઝ કરીએ છીએ ને મતલબ આ બધો છે ને સ્ટોક થઈ ગયો 2 વર્ષનું, કારણ કે ઓલરેડી આમે કોમ્બો છે અને અહીંયા પ્લસ બીજા 5 છે બોડી સ્પ્રે.
હમ.
આ બધી ગિફ્ટો ખોલતા હોય ને ત્યારે એવું લાગે કે હજુ બી એક બે પતવા એવું યાદ ના હોય, એમ થાય હજુ એક બે અંદર એડ થઈ જાય તો કેવી મજા આવે. મને તો આવી રીતે ગિફ્ટો ખોલવી બહુ ગમે. ડ્રેસ હે, દેખો મસ્ત છે ને, કલર બહુ મસ્ત છે.
મસ્ત મસ્ત.
આ બી તમને જોવા મળશે અમારા બ્લોગમાં આગળ, એવું કંઈક હશે ત્યારે આપણે પહેરશું, એટલે બ્લોગ જોતા રહેજો. યલો કલર આપણને વધારે ગમે.
હમ.
અરે બે બે ડ્રેસ છે. આપવા વાળાને આ બધી જે ગિફ્ટો છે ને એ બધાને મને લાગે ખબર જ છે મારા ચોઈસની, એટલે બધા મને છે ને એવા કલર જ મસ્ત મજાના મળ્યા છે. આ કલર જો કે આપણી પાસે હતો નહીં, આવી ગયો. અને પર્પલ તો આપણને ગમે જ છે, યલો બી આપણે બહુ પહેરીએ છીએ. આટલા બધા સ્પ્રે છે ને મને લાગે 2 નહીં હવે 3 વર્ષ જરૂર નહીં પડે આપણે લેવાની. આ બધા માટે બધાનું બહુ બધું thank you. Vlog જોવે જ છે, બધાને ખબર જ છે, જેને જેને વસ્તુ આપી છે બધાને બહુ બધું thank you. ફેમિલીને મસ્ત મજાનું thank you. અને આપણો બર્થડે બહુ જ મસ્ત રીતે સેલિબ્રેટ કર્યો હતો, તો એ માટે બી ફેમિલીને, ફ્રેન્ડ્સને, જેને જેને વિશ કર્યું, રૂબરૂ મેસેજ, કોલ કે જે બી કંઈ છે મને વિશ કર્યું એ માટે બહુ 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 બધું thank you. અને તમને બ્લોગ કેવો લાગ્યો તો જરા કોમેન્ટમાં કહેતા જજો. અને મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે. પણ ચેનલ પર નવા આવે તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને પછી જજો.